દિલ્હીમાં ભાજપની પ્રચંડ જીતને લઈ ભારતીય જનતા પાર્ટી ધાનેરાના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો. દિલ્હીમાં ભાજપની પ્રચંડ જીતને લઈ ધાનેરામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડી જીતનો ઉત્સવ મનાવ્યો. ધાનેરામાં આવેલા જૂના બસ સ્ટેશન પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને દિલ્હીમાં ભાજપના ભવ્ય વિજયને લઈ ધાનેરામાં ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ અને મોં મીઠું કરાવી વિજયની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો આજે પરિણામ હતું. ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ બહુમતીથી દિલ્હી વિધાનસભાની ચૂંટણી જીતી છે. 70માંથી 48 સીટો ભારતીય જનતા પાર્ટી જીતી છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ માટે દિલ્હીના મતદારો ભાઈ અને બહેનોએ વિશ્વાસ મૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટીની જીત અપાવી છે. આજે સમગ્ર દેશ નરેન્દ્રભાઈના વિકાસના જે કાર્યો થઈ રહ્યા છે એના માટેનો સંપૂર્ણ એમને ભરોસો છે. એટલે સમગ્ર પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે, ભારતીય જનતા પાર્ટીની સાથે છે. પ્રચંડ વિજય ઉત્સવ આજે ધાનેરાના ભારતીય જનતા પાર્ટીના તાલુકા અને શહેરના કાર્યકર્તાઓએ ઉત્સવ મનાવ્યો, પેડા ખવડાવીને મોં મીઠું કરાવ્યું અને દિલ્હીની સરકારના વધામણા કર્યા.
ભારત માતા કી.